વડોદરાના બાપોદ તળાવ વિસ્તારમાં બંસીધર ડુપ્લેક્સના તળકર પરિવાર પંચોતેર વર્ષથી વધારે થઈ ગયા ગણપતિની સ્થાપના કરે છે. અત્યાર સુધી તળેકર પરિવાર ગણપતિની સ્થાપના કરે છે. ખૂબ જ સરસ માટીના ગણપતિ દર સાલ બેસાડવામાં આવે છે. આજે ઘર આંગણે ગણપતિ બાપાને વિસર્જન કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં તળકર પરિવાર ગરબા રમીને તથા આતિશબાજી કરીને ગણપતિ બાપાના આવતા વર્ષે જલ્દી આવજો તેમ કહીને ઘર આંગણે વિસર્જન કરવામાં આવ્યું હતું.
પંચોતેર વર્ષથી અમારી આ ગણપતિની સ્થાપના છે અને અમે અહીંયા ઘણી પૂરા માટીના જ ગણપતિ બનાવેલા છે અને બાપોદ તળાવની સામે બંસરી ડુપ્લેક્સ પાસે અમારું ઘર છે, ત્યાં આગળ અમે સ્થાપના કરીએ છીએ.
વિસર્જન કઈ જગ્યા પર કરો છો?
વિસર્જન અમારા ઘરના આંગણે જ અમે વિસર્જન કરીએ છીએ.